કેમ છો ફેમિલી? બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો? તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો બધા મારા વિડીયો જોતા હશે એ બધા મજામાં જ છે. તો આજ તો તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે આ કયો વિડીયો છે. તો તમે બધા બહુ પ્યાર ને સપોર્ટ તો કરો છો. આગલો આપણે ઓલો વિડીયો મેં તો મારી રૂમ આખી દેખાડી હતી, એમાં આપણે 3500 વ્યૂ આવી ગયા છે અટાણે. તો હજી થોડાક વધારે સપોર્ટ કરજો, કેમ કે આપણે થોડાક આમ સ્ટેપ ટુ સ્ટેપ વધતા જઈએ આપણે આગળ, કે માથે આપણે વિડીયો હાલી જાય. તો આજ આપણે બધું દેખાડવાનું છે. ગિફ્ટ છે, એ ગિફ્ટના બધા આપણે ફોટા ને એવું જે હોય એ આપણે ખોખામાં ખોલીને આપણે તમને દેખાડવાના છે. તો હાલો આપણે ગિફ્ટની આગળ ખોલી અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો હાલો આપણે પહેલાં ગિફ્ટ ખોલીએ. તો આપણે કબાટમાંથી બધો સામાન બહાર કાઢી લીધો છે. સામાન એટલે આપણે ગિફ્ટ ને એવું હતું આપણે તમને દેખાડવાના હતા, એ બધું બહાર કાઢી લીધો છે. પેલા આપણે થોડી થોડી ગિફ્ટો એક એક ખોલશું, પેલા તમને દેખાડશું. તો આમાં પેલા છે ગણપતિ દાદા. તો તમે આ ગણપતિ દાદાની ગિફ્ટ છે, આ લાઇટિંગ વાળી છે, આ લાઇટિંગ વાળી ગણપતિ દાદા છે, આમાં લાઇટ થાય. તો હવે બીજી ગિફ્ટ ખોલવાની છે. આવડી આમાં તો કાંઈક આવું રાધે રાધે લખેલું છે અને આમાં કપડા પટ્ટીને એવું છે. જો આમાં જે કિચન ને એવું ચોંટાડવાનું હોય, જો આમાં કિચન ને એવું ચોંટાડવાનું છે, રાધે રાધે લખેલું છે આમાં. આપણે હજી ઘણી ગિફ્ટ છે, બધી ખોલશું આપણે, બધી દેખાડવાની છે તમને. અને આવડું આ કાંઈક કાચનું વસ્તુ છે. ઓહો, ઢીંગલા વાળી વસ્તુ છે. આ કેવી મસ્ત છે જો. તો તમે અંદર ઢીંગો છે, એક બાજુ ઢીંગો છે અને એક બાજુ કાંઈક જગ જેવું છે. તો આને આપણે જોઈ લીધું છે, તો મેં દી સાઈડમાં. હવે બીજી ગિફ્ટ ખોલી. એક પેલા આ દેખા દેવી આપણે આ ફોટામાં ઓલા ખોખામાં બહાર કાઢી લીધી છે. તો આ ફ્રેમ છે. તો આ કેવો નજારો, નાઇટનો નજારો છે, સૂર્ય દાદા છે અને આ કાંઈક આવું છે. જો તમે બહુ મસ્ત છે. આપણે અહીંયા આ બધું ભીતમાં ને એવું આ બધું ચોંટાડવાનું છે જે આપણે. હવે આમાં તો શું છે, ફોટા ફ્રેમ છે. જો આ તો ફોટા ફ્રેમ છે, આમાં આપણા ફોટા લગાડવાના છે. આપણે હજી ફોટા પાડીને આવીએ ને એટલે આમાં આપણે લગાડી દેવાના છે, પછી આ ફોટા કાઢી નાખવાના. હજી આ બધું તો પેકો પેક જ છે, હજી આને કઈ વિખોલ્યું જ નથી. હાલો આને હવે નાખી દઈએ. આમાં શું છે, હજી પેક જ છે, આને ખોલેલું આમાં એક લાઇટિંગ વાળી ગિફ્ટ છે. જો તો તમે આ પણ આમાં લાઇટ થાય છે. અને આપણે એક બીજી છે, આ છે કાનુડો અને રાધાવાળી. આમાં આપણે કિશન ને એવું મેકીએ છીએ આમાં તે. હજી બે ત્રણ ગિફ્ટ બાકી છે. આમાં તો હવે શું છે? આ પણ ફોટા ફ્રેમ છે. આ તો બહુ જોરદાર છે ભાઈ. આ તો જોરદાર છે. આમ જો ટપકણી હો ભાઈ, ટપકાય તો જો તમે. તો આ કેવું મસ્ત છે ભાઈ. આમ આમ નાખી દેવાનું એટલે કબાટ માથે ને જૈન માથે આમ રૂમની જ્યાં સારો નજારો આવે ત્યાં મેકી દેવાની. આપણા ફોટા નાખી દો, આના તો પછી કાઢી નાખવાના. હવે આને હવે પછી પેક કરી દઈશું. પેલા અટાણે તમને બધું દેખાડી દઈશું. ઓહો, આ સુબી તો જો આમ કેમ કે ઘટે કાનો ને રાધા, કાંઈ ન ઘટે. આમ રૂમમાં લગાડી હોય ને એટલે લાગ્યા જ કરે. જોઈ લો. અને હજી એક બીજું વસ્તુ છે, આમાં તો ફોન ને એવું બધું લગાડવાનું છે. આપણો ઘર છે, ઘરને આમાં કિચન ને એવું બધું લગાડવાનું છે. તો આમાં મોબાઈલ મેકવાનું, જે પણ વધારાની વસ્તુ હોય એ મેકી દેવાનું. જો આ કિચન મેકવાનું છે, ઘર. તો આ બધું હવે તમને દેખાડી દીધું છે. અને આપણે જો આ બધા દિવાલોમાં ને એમાં ચોંટાડવાનું છે, પણ આપણે ગ્રીલ મશીન લાવી તે બધું ચોંટાડી દેવું, બધું નવરાય નવરાય થાય. તો પહેલા આપણે આમ પેક કરીને આપણે મેક દેવી. તો મિત્રો તમે બધી ફ્રેમ ને એવું બધું જોઈ તો લીધું છે, ગિફ્ટ ને એવું. અને જો આપણે આ રૂમમાં બધો સામાન હતો, આપણે ઓલી રૂમમાં રાખ્યો છે. તો હાલો એ રૂમમાં તમને કેવી છે તો દેખાડું. તો પહેલાં જો થોડોક આ રૂમમાં થોડોક ફેર કર્યો છે, ઢીંગો ને એવું તો બહાર હતું અહીં લઈ લીધું છે. અને આ ફૂલદાની આ ગોખલામાં હતી એ આપણે ઊભા આકાશમાં મેક દીધી છે. તો અહીં કેવું લાગે કોમેન્ટ કરજો બધા. તો અહીંયા કેવું સારું લાગે છે કે નથી લાગતું કોમેન્ટ કરજો. તો હાલો આપણે ઓલી રૂમમાં જઈએ. આપણે રૂમની બહાર નીકળતા જ તે આપણે જો અહીંયા ઝૂલો છે, આપણે ખાટ મેકેલી છે અને આપણે અહીંયા પાણી મેકી દીધેલું છે. અને આ મારા ભાઈને સન્માન કરેલું છે, એ આપણે એને ફ્રેમ આપેલી છે. અહીંયા આપણે ગામની પડખે એક ગામ છે કાળેલા, ત્યાં સમૂહ લગ્ન છે, સમૂહ લગ્ન હતા તે નાની નાની ગિફ્ટ આપેલી છે. તો આપણે બીજી રૂમમાં આવી જશે, એમાં તો બધું આવી રીતે કંઈક મેકેલું છે. આ કોટલો મેકેલો છે, આ પટારો છે, આ નાની પેટી છે. આમાં જો કંઈક આવી રીતે બધું પીડ્યું છે, એરિયો છે. તો આ લાઇટિંગ જો તમે. અને આ છે ખાટલા, બહુ જૂનો છે આ, બહુ જૂનો છે. જો આ રૂમ તો કાંઈક આવી રીતે છે. આ બધોય સામાન આપણે ઓલી રૂમમાં હતો બધોય સામાન આપણે આ રૂમમાં ફેરવી લીધો છે. સગાઈ પછી આ ચેન્જ કરી નાખ્યું છે. તો આપણે કાંઈક આવી રીતે આપણું ઘર છે લગ્ન પછી. જો અહીંથી કેવો નજારો આવશે. ઓલી રૂમ આપણી અને આ રૂમ છે, આ બે રૂમ મારી જ છે. હા, ગણો તો તમે. આપણે ખાટ છે, નવરા નવરા આપણે હિંચકા ખાઈ. તો મિત્રો, જો આપણે મારી રૂમ બે દેખાડી દીધી છે અને ગિફ્ટ ને એવું બધું દેખાડી દીધું છે. તમે આવી રીતે બધા પ્યારને સપોર્ટ કરતા રહેજો. તો આપણે હવે વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. તો તમને કેવો વીડિયો લાગ્યો તો કમેન્ટમાં કહેજો, અને તમને કઈ કઈ ફ્રેમ સારી લાગી, હું વસ્તુ સારું લાગ્યું એ બધું કમેન્ટમાં કહેજો. અને હવે મળશું બીજા વિડીયોમાં, અને કેવા કેવા વીડિયો બનાવું એ તમે કોમેન્ટ કરતા રહેજો. અને હવે મળશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.